Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, ક્યારેક આપણી સાથે એવું બનતું હોય છે કે સાંજે આપણને ભૂખ લાગતી હોતી નથી અથવા તો ભૂખ હોય તો ખૂબ ઓછી હોય, ત્યારે આપણે શાક રોટલી, ભાખરી, કઢી ભાત વગેરે આપણને ખાવું પણ ન હોય, પણ એમ થતું હોય છે કે કંઈક હલકું ફૂલકું ખાવું જોઈએ. તો આ રેસીપી આજે તમને ખૂબ ઉપયોગી થાય એવી રેસીપી છે, નાની એવી રેસીપી છે. આજે આપણે મગની ફોતરાવાળી દાળથી બનતી એવી રેસીપી બનાવીશું કે ઘરમાં એની એટલી ડિમાન્ડ રહેશે કે તમારે દાળ હંમેશા પલાળીને રાખવી પડશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો અને વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે એક વાટકી સૂજીને આપણે સાફ કરી લેવાની છે અને પછી એક મોટી કડાઈની અંદર બે ગ્લાસ પાણી ગરમ કરીને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, ચીલી ફ્લેક્સ અને સફેદ તલને આપણે ઉમેરી દેવાના છે અને પાણી ગરમ થઈ જાય એટલે suji અંદર ઉમેરીને આપણે ધીમી ફ્લેમ રાખીને તેને ધીરે ધીરે હલાવવાની છે. તેની અંદર બિલકુલ પણ ગઠ્ઠા એટલે કે ગાંઠા રહેવા ન જોઈએ, એ રીતે આપણે તેને હલાવી લઈશું. તો પાણી ગરમ હોવાથી suji છે ફટાફટ પાણીને ઓબ્ઝર્વ કરી લે છે, એટલે ફટાફટ તે ચડી પણ જશે અને ફૂલી પણ જશે. પછી આપણે તેની અંદર થોડીક લીલી કોથમરી ઉમેરી દેવાની. આ રીતે પાછળથી જો આપણે તેની અંદર કોથમરી ઉમેરીશું તો તેનો કલર પણ જળવાઈ રહેશે અને તેના સ્વાદ સુગંધ પણ જળવાઈ રહેશે. તો ફરીથી તેને હલાવી લઈશું અને હલાવીને આપણે તેને એક ડીશની અંદર આ બધી મિશ્રણ છે તેને આપણે કાઢી લેવાનું છે, કારણ કે હવે આપણે તેને ઠંડુ કરવાનું છે. તો ઠંડુ કરવા માટે મેં તેને ડીશની અંદર કાઢી લીધું છે. હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તેની અંદર મેં અહીં એક વાટકી જે આપણી મગની ફોતરાવાળી દાળ આવે છે, જે પ્રોટીનથી ભરપૂર હોય છે, તે એક વાટકી દાળ મેં ત્રણથી ચાર કલાક માટે પલાળી દીધી હતી અને પલાળીને પછી તેમાંથી બધું જ પાણી મેં દૂર કરી દીધું છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આપણી મગની દાળના બે કટકા પણ આરામથી થઈ જાય છે, એટલે કે ખૂબ સારી રીતે તે પલળી ગઈ છે. હવે આ દાળને આપણે મિક્સર જારની અંદર લઈ લઈશું. મારું મિક્સર જાર થોડુંક નાનું છે એટલે બે વાર હું તેને થોડી થોડી પીસી લઈશ. તમારું મિક્સર જાર જો થોડું મોટું હોય તો તમે એકસાથે પણ તેને પીસી શકો છો અને બંને વખતે પીસતી વખતે આદુ મરચાં ઉમેરવા ના પડે તે માટે મેં એક જ વખતે તેની અંદર આદુ મરચાં ઉમેરી દીધા છે. તો આ રીતે આપણે પાણી નાખ્યા વગર આ દાળને પીસી લેવાની છે, પરંતુ આપણે તેની અંદર પાણી નથી ઉમેરવાનું અને તેને આપણે દરદરી પીસવાની છે. જો તમારે મિક્સર જારની અંદર આ દાળને પીસવી ન હોય તો જે આપણી પાસે ચોપર આવે છે એ ચોપરની અંદર પણ આપણે તેને પીસી શકીએ છીએ, તો તેનાથી તે વધારે દરદરી રહે છે. તો હવે આ મિશ્રણને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને આપણી પાસે જે બીજી દાળ વધી છે તે દાળને હવે આપણે પીસી લઈશું અને એ દાળ પણ આપણી પીસાઈ જાય પછી આપણે તેને બાઉલની અંદર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી થોડી પણ જો પસંદ આવી રહી હોય તો રેસીપીને એક લાઇક જરૂર કરજો.
હવે આપણી બંને દાળ છે એ મેં આ વાસણની અંદર લઈ લીધી છે. તો હવે તેની અંદર આપણે થોડીક હળદર, ત્રણ ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, દોઢ ચમચી મેં તેની અંદર ચાટ મસાલો ઉમેર્યો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું. તમારી પાસે જો અડધો લીંબુનો રસ તમારે ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે તેને બરાબર હલાવી લેવાનું, જેથી બધા જ મસાલા છે એ દાળ સાથે બરાબર મિક્સ થઈ જાય. તો અહીં આપણું દાળનું મિશ્રણ છે એ બનીને તૈયાર થઈ ગયું છે અને મેં તેને સારી રીતે હલાવી લીધું છે. તેની અંદર પાણીનો બિલકુલ પણ ભાગ ન રહેવો જોઈએ, એટલે કે આ મિશ્રણ છે ને એ આપણું કોરું જ હોવું જોઈએ. હવે અહીં આપણી જે suji છે એ પણ આપણે અડી શકીએ ને એટલી ઠંડી થઈ ગઈ છે. તો તેની અંદર થોડુંક એવું તેલ ઉમેરીને આપણે તેને ફરીથી સારી રીતે કૂણવી લેવાની છે. તો જો ક્યારેક ગઠ્ઠા રહી ગયા હોય તો આ ગઠ્ઠા છે એ આ વખતે ભાંગી જાય. તો હવે આપણે હાથની હથેળીમાં થોડુંક એવું તેલ લગાવીને તેમાંથી આપણે રોટલીના જે આપણે લુવા કરીએ છીએ તેના કરતાં સહેજ મોટી સાઇઝના લુવા કરી લેવાના અને આ રીતે તેને ધીરે ધીરે આપણે સપાટ કરતા જવાના, એટલે કે પહોળા કરતા જવાના અને આખું જે આપણું સપાટ જે આપણે ભાગ કરીએ છીએ ને એ એક સરખો રહેવો જોઈએ. હવે તેની અંદર આપણે મગની દાળનું જે મિશ્રણ એટલે કે પૂરણ તૈયાર કર્યું છે તે જેટલું સમાય ને એટલું જ તેની અંદર ઉમેરવાનું અને ધીરે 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 કરતાં આપણે બધી બાજુથી આપણે સૂજીનો જે ભાગ છે, કોર છે એને આપણે ભેગી કરતી જવાની. તો આ રીતે ખૂબ આસાનીથી જો ધીરે ધીરે કરતા કરીશું ને તો આસાનીથી મિક્સ થઈ જશે, એટલે કે ભાગ ભેગો થઈ જશે અને હલકા હાથે આપણે તેને દબાવી દઈશું. તો આ રીતેનું આપણું એક પીસ બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે ડીશની અંદર મૂકી દઈશું. આ જ રીતે મેં બીજું જે પીસ છે એ પણ તૈયાર કરી લીધું છે. ખૂબ જ આસાનીથી આ પીસ થઈ જાય છે, બિલકુલ પણ તકલીફ તમને પડશે નહીં. તો હવે જે ઢોકળા માટેની ડીશ આવે છે ને તેની અંદર થોડુંક તેલ લગાવીને સૌથી પહેલાં મેં જે પાંચ પીસ તૈયાર કર્યા છે તેને આપણે ચડવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને દસથી બાર મિનિટ સુધી તેને આપણે ચેડવી દઈશું. સૂજીને તો સૌથી પહેલાં આપણે ચેડવેલી જ છે અને દાળને પણ આ રીતે ચડતા બિલકુલ પણ વાર નહીં લાગશે. તો બીજા પણ મેં ચાર પીસ તૈયાર કરીને તૈયાર કરી લીધા છે. હવે આ પીસને આપણે એમનેમ પણ ખાઈ શકીએ છીએ. ગરમા ગરમ તમે લીલી ચટણી કે સોસ સાથે કે એમનેમ પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એમનેમ પણ ખાઈ શકીએ છીએ. પરંતુ મારા ઘરમાં થોડુંક એવું કહેવાય ને કે તેલની અંદર ક્રિસ્પી ના કરે તો કોઈને એટલું પસંદ નથી આવતું, તેટલા એટલા માટે મેં તેને થોડુંક એવું આ રીતે એક ચમચી તેલની અંદર બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગના અને થોડા ક્રિસ્પી થાય ને એ રીતે મેં તેને તૈયાર કરી લીધા છે. તો આ રીતે તે વધારે ટેસ્ટી લાગે છે. તો આપણા દરેક પીસ છે બનીને તૈયાર થઈ ગયા છે. તો કહેવાય ને કે સાંજ માટે હલકી ફૂલકી ભૂખ માટે જ્યારે પણ શાક રોટલી આપણે ના ખાવું હોય ને આવું કંઈક ખાવું હોય તો એકદમ ટેસ્ટી, હેલ્ધી, પૌષ્ટિક નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે, જે ઘરમાં નાનાથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. જો તમને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.